હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. Bharti updet channel તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે યોજના વિશે વાત કરીશું, તો પધાનમંત્રી સુ્યોદય યોજના વિશે મિત્રો આપણે વાત કરીશું. આ ચેનલમાં મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો એક કરોડ લોકોના ઘરોમાં સોલર પેનલ લગાવવામાં આવશે મિત્રો. તો કઈ રીતના છે આ યોજનાનો લાભ લેવો મિત્રો, એ બધી આપણે વિડીયોમાં ડિસ્કસ કરીશું. તો વીડિયો મિત્રો કન્ટિન્યુ બનાવી રહ્યો અને સારું લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે વાત કરીએ, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા સૂર્યોદય યોજનાનું છે અનાવરણ કરવામાં આવ્યું છે મિત્રો. પહેલાનો ઉદ્દેશ એ છે એક કરોડથી વધુ વ્યક્તિઓ એનો લાભ લે મિત્રો, વીજળીના ખર્ચમાંથી ઓછો ખર્ચ થાય અને બિલ પણ તમારે મિત્રો ન ભરવું એને પડે, એના માટેનો ઉદ્દેશ છે. સરકાર સરકાર દ્વારા પધાનમંત્રી સુ્યોદય યોજના છે, દેશભરમાં એક કરોડ ઘરોમાં છે મિત્રો સોલર પેનલ લગાવવામાં આવશે અને સૌર પેનલમાં સ્થાપવા માટે સબસિડી આપવામાં આવશે મિત્રો. ઘરો ઘરોમાં સોલર પેનલ લાગે અને ગરીબ ગરીબી નીચે જીવતા છે લોકો, એને ફાયદો મિત્રો થાય, એના માટેનો ઉદ્દેશ છે. પીએમ સૂર્યોદય યોજના છે પેનલ, એના માટે શું છે એના વિશે વાત કરીએ તો મફતમાં વીજળી સુવિધા આપતી આ યોજના છે મિત્રો. મફતમાં છે એકદમ, તમારે કોઈ પણ જાતનું બિલ નહીં, ખાલી સ્ટાર્ટિંગમાં તમારે મિત્રો છે જે ખર્ચ થાય પેનલ લગાવવા માટે એ ખર્ચ છે, એમાં પચાસ ટકા છે સરકાર છે મિત્રો સબસિડી આપે છે. આગળની વાત કરીએ, આના માટે યોજના છે પધાનમંત્રી સુ્યોદય યોજના મિત્રો છે, મફતમાં વીજળી યોજના કહી શકાય મિત્રો. આ યોજના છે મિત્રો બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી મિત્રો એ શરૂ કરવામાં આવેલી હતી અને ઘરો ઘરોમાં સૌર ઉર્જા અને મફતમાં વીજળી મળે એના માટેનો ઉદ્દેશ છે. અને લક્ષ્ય મિત્રો એક કરોડ ઘરોમાં છે વીજળી લગાવવાનો લક્ષ્ય. અને મિત્રો આપણે પચાસ ટકાની વાત કરીએ પણ મિત્રો આમાં છે સાઠ ટકા સબસિડી મિત્રો મળે છે, એટલે પંચોતેર હજાર કરોડ રૂપિયાનું રોકાણ છે મિત્રો, અંદાજે ખર્ચ છે મિત્રો એ કરવામાં આવ્યો છે. અને આગળની વાત કરીએ તો અમલીકરણ સમયગાળો છે મિત્રો બે હજાર ચોવીસથી અઠ્યાવીસ સુધીમાં છે મિત્રો. આનો જે લક્ષ્ય મિત્રો પ્રધાનમંત્રીનો એ લક્ષ્ય આગળ વધવા માટે છે મિત્રો. અને તમામ ઘરોમાં ગ્રાહકો માટે આ નેશનલ પોર્ટલ દ્વારા છે મિત્રો, તમારે અરજી કરવી મિત્રો તો નેશનલ પોર્ટલ સર્ચ મિત્રો કરશો તો પણ એની માહિતી મિત્રો મળી રહેશે અને ન મળે તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરશો તો એના વિશે પણ આપણે માહિતી આપશું. પીએમ સૂર્યોદય યોજના માટેની પાત્ર એટલે શું એની મર્યાદા છે, તે જે અરજદાર છે ભારતનો નાગરિક હોવો જોઈએ, અરજદાર પોતાનું ઘરનો માલિક હોવો જોઈએ અને ઘરમાં કાયદેસર વીજળી જોડાણ હોવું જોઈએ. તો આ એના નિયમો છે મિત્રો. આ નિયમો તમારે જો લાગુ હોય, તમારી પાસે બધી આ સુવિધા હોય તો તમે આનો લાભ મિત્રો લઈ શકો છો. આગળની વાત કરીએ તો જે આપણે જે અરજદાર છે એ ભારતનો નાગરિક, આપણે વાત કરી લખીએ. સોલર પેનલ સ્થાપવા માટે પૂરતી જગ્યાનો છત હોવી જોઈએ, એટલે છત એટલે ધાબા ઉપર તમે મિત્રો આનો ઉપયોગ કરી શકો છો. નાના ઘરો અને ઓછી આવક ધરાવતા પરિવારો માટે પ્રાથમિકતા, એટલે ઓછી આવક હોય તમારે મિત્રો ગરીબી રેખા નીચે જીવતા હોય તો તમને પહેલાં આમાં સાંસ મિત્રો મળે છે. લાભાર્થીએ સરકારનો નિર્ધારિત પોર્ટલ પર ઓનલાઈન અરજી મિત્રો કરવાની રહેશે તમારું, અને આધાર કાર્ડ, પાન કાર્ડ અને વીજળીના બિલ દ્વારા છે આનો તમે એપ્લાય કરી શકો. કયા કયા ડોક્યુમેન્ટ હોય એની પણ આપણે વાત કરી લઈશું ભેગા ભેગા. અરજદારનું પાન કાર્ડ જોઈશે, અરજદારનું આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો, રેશન કાર્ડ, લાઇટ બિલ કોઈ પણ ચાલશે. બેંક પાસબુક જોઈશે, તાજેતરનું લાઇટ બિલ જોઈશે મિત્રો. ઘરની માલિકીનો પુરાવો જોઈશે, પ્રોપર્ટી કાર્ડ હોય તો હાલે, નકર રજિસ્ટ્રેશન દસ્તાવેજ કોઈ પણ ચાલશે. આવકનો દાખલો, ફોટો આઈડી પ્રૂફ કોઈ પણ, એટલે મતદાન આઈડી પણ ચાલશે મિત્રો. અને ઘરની છત હોય તેમનો ફોટો અને અરજી માટે જે સંબંધિત જે માહિતી છે. અને મફત વીજળી ઘરોને સૌર ઉર્જા દ્વારા મફત વીજળી ઉત્પન્ન કરી શકશે મિત્રો. અને વીજળીના બિલમાં બચત ગ્રાહકો માટે છે, વીજળીના બિલમાં હું ઘટાડો. અને પર્યાવરણ સંરક્ષણ, પર્યાવરણ માટે છે મિત્રો, હાનિ ન પહોંચે, પર્યાવરણમાં એમનું જળવાઈ રહે પર્યાવરણ આપણું, એના માટેનો ઉદ્દેશ છે. રોજગારનો તક, સોલાર પેનલ ઇન્સ્ટોલ જાળવણી ક્ષેત્રની ઘણી બધી નોકરીઓ પણ મિત્રો મળે છે. ઉર્જા સ્વાવલંબન, દેશની જે આ સુરક્ષા માટે આ વધારો કરવામાં આવે છે મિત્રો. આર્થિક લાભ, એટલે તમારે બિલ ન ભરવું પડે એટલે આર્થિક મદદ પણ તમને મિત્રો મળી રહે. ગ્રીડ પર દબાણ ઘટશે, એટલે જે વીજળી છે મિત્રો એમાં ઝટકા આવતા હોય, કોઈ ક્યાં ટાઈમે લાઇટ ન હોતી તો એમાં પણ દબાણ ઘટશે. અને જાગૃતિ, એટલે ઘણા લોકોને જે છે એ ટાઈમે વીજળી મળી રહે અને બિલ ન ભરવું પડે એનો માટે ઉદ્દેશ છે. તો સરળ ભાષામાં તમને સમજાવવાનો મિત્રો પ્રયત્ન કર્યો. વિડીયો સારો લાગે છે સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા, જય હિન્દ.